નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત દર્દી અમારી પાસે આવે છે જેમની જોડે એમઆરઆઈનો રિપોર્ટ હોય છે. હવે એમઆરઆઈમાં કાળા અક્ષરોમાં એકદમ મોટા લેટરમાં ઘણું બધું લખેલું હોય છે અને તે વાંચીને દર્દી ગભરાઈ જતા હોય છે. તેમાંનું એક ફાઇન્ડિંગ છે ડીસ્ક બલ્જ. આ ડીસ્ક બલ્જ શું હોય છે તેની આજે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો તમે એ સમજો કે ગાદી જે હોય છે તેના બે લેયર હોય છે. અંદર એકદમ જેલી જેવું એકદમ પોચું મટીરિયલ હોય છે અને બહાર એકદમ થીક જાડું આવરણ હોય છે. હવે આ જાડું આવરણ જ્યારે પણ થોડું વીક પડી જાય, કમજોર થાય કે તેમાં બ્રેક આવી જાય તો અંદરથી નાનો ગાદીનો પોર્શન બહાર આવે છે. હવે આ જે વસ્તુ છે કે થોડીક અમથી ગાદી તમારી બહાર આવેલી હોય તો તેને ડીસ્ક બલ્જ કહેવાય છે. જ્યારે પણ ગાદી ખસે તો તેનું સૌથી પહેલું સ્ટેજ તે છે ડીસ્ક બલ્જ. આ જે ડીસ્ક બલ્જ છે તે એક એજિંગ પ્રોસેસ છે, મતલબ કે જેમ જેમ આપણી ઉંમર વધતી જાય તેમ તેમ આપણા ઘણી વખત ઘૂંટણમાં ઘસારો આવે, વાળ ધોળા થતા હોય, તે રીતે ગાદી પણ આ રીતે બહાર આવી શકે છે, જેને ડીસ્ક બલ્જ કહેવાય છે. 2014માં થયેલા એક રિસર્ચ પ્રમાણે તેમાં એવું તારણ આવ્યું હતું કે 40 વર્ષની ઉંમરે જો 100 જણાનો MRI કરવામાં આવ્યો હોય તો તેમાં મિનિમમ 30થી 40% લોકોને ડીસ્ક બલ્જ આવે છે, તેમને કોઈ પણ લક્ષણ હોતા નથી. તો ઘણી વખત એવું થતું હોય છે કે તમને કોઈ બીજી તકલીફ હોય અને MRI કરાવવામાં આવ્યો હોય અને તમને જો ગાદીમાં ડીસ્ક બલ્જ બતાડેલું હોય, તમને કોઈ લક્ષણો ન હોય, તો એમઆરઆઈના રિપોર્ટ વાંચી વાંચીને તમારે ક્યારેય પણ ગભરાવું નહીં. તમે એક વસ્તુ કરી શકો છો કે આ ડીસ્ક બલ્જ છે, મતલબ આપણી ઉંમરના કારણે આ ડીસ્ક બલ્જ આવી રહ્યું છે, તો તેની સાથે તમે કમરના સ્નાયુઓની કસરતો કરી શકો. જો કસરતો કરશો તો આ ડીસ્ક બલ્જ આગળ ક્યારેય નહીં વધે, મતલબ કે ગાદી આખી ક્યારેય નહીં ખસે, નસ નહીં દબાય. તેના માટે તમે કમરના સ્નાયુઓની કસરત કરો, તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તમે આ સ્નાયુની કસરતનો વીડિયો અમારી ચેનલ પર જોઈ શકો છો અને તમને તેનાથી ઘણો જ ફાયદો થશે. તો ડીસ્ક બલ્જ જો તમારા MRI રિપોર્ટમાં આવ્યો હોય તો તેમાંથી ક્યારેય પણ તમારે ગભરાવું ન જોઈએ. ધન્યવાદ.